તો મેળામાં રખડતા ત્યાં મોટા સેલિબ્રિટી આપણે હાથમાં આવી ગયા, બરોબર ને? કઈ ના આવ્યા તમે?
બસ જો હમણાં આપણે પધાર્યા જ છીએ.
કરે હવે
લઈ લો, લઈ લો, એકાદ તો લેતા જાવ ઘરે.
શું કરો ભાઈ?
ધાબરા વૈશે હોના બે.
હોના બે આવી જા હે.
હા, પછી કહેતા નહીં કે પીઠળ માના મેડમ આવ્યા હતા ને ધાબરા લીધા વિના રહી.
આમાં કઈ તમારે ઘેર બેર આવું શોપિંગ કરવા નથી જવાના? બધી ફૂલ બૂલ ને મસ્ત મસ્ત ના છે તો
કઈ શોપિંગ કરવાના નથી, કેમ કે આપણે શોપિંગ અગાઉ કરી.
ભાઈ એક વસ્તુ બરાબર તમે સારું છું કે આપણે ઘેર ને આપણે બે સાથે છે ને, તમારી સાથે ભારતીક, મારી સાથે જોશના ન થાય. ભાઈ આવી હોત તો આપણે છે ને પૂરું ન ભેગું એકલી જાય.
મારે હવે જાવું છે તો હું જઈ આવું.
એકલી હે?
મારે હવે તમારે બ્લોગમાં નથી આવું.
બસ પૂરું. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. ફરીથી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી ને. ભાઈ આજે છે ને ભાઈ આ બીજો સોમવાર છે ને, કાં જોશના?
બીજો ભાદરવા મહિનાનો બીજો સોમવાર છે.
બીજો હા, અને અત્યારે ભાઈ પીઠળમાં એ મેળો હોય છે. ઘણીવાર તમે બ્લોગમાં જોયું છે, અમે પીઠળમાંના મંદિરે ગયા છે, તમને દેખાડ્યું છે. છેલ્લે હમણાં હું, ફઈ ને મમ્મીને બધા દૂધ ચડાવવા ગયા હતા કાં?
હું નથી આવી.
નથી ઉપર લગભગ જોશના નહીં, લગભગ જોશના ચડાવી હતી, મને બહુ યાદ નથી. નહીં સાઈડ હતી, આપણે બધું એક સાથે નતા, સા ને બધી પ્રસાદ ને લીધો હતો. તો અત્યારે છે ને પરેશભાઈ રામભાઈ ત્યાં પહોંચી ગયા છે અને એ કે અહીંયા મેળાની બહુ મસ્ત મજા છે, તો એ આવો ચાલો તમને બધાને પીઠળમાંનો મેળો બતાવો. અને ભાઈ એટલું અહીંયા વારે વખતે એટલું માણ આવતું છે ને, હું જોશના વારે વખતે કરવા જતા હોય છે, પણ આ વખતે અત્યારે મેડમને આવવાનું છે નહીં.
મારા મમ્મી છે નહીં.
અચ્છા, એટલે એકલીને કામ બધી કરવું પડે કા?
એટલે એટલા અટાણે મમ્મી તો આવી જાહે, પણ મમ્મી હશે ને તો 5 વાગી જાહે ને, મમ્મી થાયકા પાયકા હોય તો પછી મેળ નો આવે. હજી બે ત્રણ સોમવાર, બે સોમવાર હજી બાકી જ છે.
હા, તો પછી આપણે જોશના લઈ જાઉં. બીજું તો હું તે અત્યારે હું એકલો રખડી આવું, મોજ કરી આવું, જોશના બ્લોગ જોઈ લે, સમજી લે જોશના બ્લોગ જોઈને કે હું આવી હતી.
કે હું જઈ આવી, મેળો કરી આવી.
હા ચાલો ફટાફટ જાય મેળામાં ને મેળાની મોજ માણી. તો ફેમિલી પહોંચી ગયો છે મેળાની અંદર મોજ કરવા માટે. આ બે છે ને થોડાક વહેલા આવતા રહ્યા. પરેશભાઈ કેમ મારે થોડું કામ હતું, લેટ થઈ ગયું, થોડીક રાહ જોઈ હોત તો.
અમે ભાઈ ભાવેશભાઈને ફોન કર્યો હતો, પીના ટૂંકમાં નારાયણ રોપ લેવા માટે સાહેબ આવતા હતા ને, થોડુંક મોડું થઈ ગયું. અમે કીધું અમે માતાજીના દર્શન કરીએ તો આવી ગયા. પછી તો બધાને ભેગું થઈને મેડમ મોજ જ કરવાનું છે ને.
તો મેળામાં રખડતા ત્યાં મોટા સેલિબ્રિટી આપણે હાથમાં આવી ગયા, બરોબર ને? કઈ ના આવ્યા તમે?
બસ જો હમણાં આપણે પધાર્યા જ છીએ.
અને વ્લોગ બ્લોગ ઉતાર્યો કે નહીં તમે?
બસ ચાલુ જ છે આપણે.
ચેનલ તો મેં બનાવી દીધી, પણ વ્લોગ કન્ટિન્યુ નાખતા જ.
હા,
હમણાં એક કાલે વ્લોગ નતો નાખ્યો તમે.
કાલ પછી મહેમાન ને એવું બધા આવી ગયા હતા, એટલે પછી આપણે કઈ ફ્રી નહોતા, એટલે પછી બ્લોગ નો આવ્યો.
ભાઈ મેં આમની ચેનલ બનાવી દીધી, તમને ખબર છે. હમણાં ઘરે આવ્યા હતા કોમલ ગોસ્વામી બ્લોગ, બરાબર ને? એ જ ચેનલ નામ છે ને?
હા, ઈ જ છે હો.
દે ધન ધના ધન વ્લોગ કન્ટિન્યુ નાખવાના છે તો.
કન્ટિન્યુ નાખવાના જ હોય ને આપણે તો.
અને બધા તમે ફેમિલી સાથે આવ્યા કે
ના, ફેમિલી નથી આવ્યા, હું ને મારા કાકા ને ખાલી બે ત્રણ જણા જ.
મમ્મીને ન લઈ આવ્યા?
ના, ઈ નો આવ્યા, ફ્રી નહોતા એટલે પછી ક્યાંથી આવે?
બાકી મમ્મી બ્લોગ જો ને એટલે એ કહેવાના છે કે મને મૂકીને ભાગી જતી ને જોશના નથી, જોશના તો આવી નથી.
નહીં, ઈ નથી એટલે એને પણ એમ થાય કે મને ન લઈ આવ્યા ભાવે.
હા, બાકી બ્લોગ જો હે ને એટલે પછી તમને ફોન કરીને કહે કે તમારે આવવાનું હતું તો મને કહેવાય ને. પણ હવે આના પછી એક હજી બે સોમવાર બાકી છે, પછી આવી છે.
હા, તો આપણે નક્કી કરશું, ફોન બંધ કરી પછી આપણે બધા
તમે ઘેર આવ્યા તો એમ કીધું હતું કે નક્કી કરીશું ને ફોન કરશો, તમે ફોન નથી કર્યો. જોશના તમારી બેનપણી હવે ખીજાઈ જવાની છે.
અરે મને એમ કે તમે ફોન કરશો હાંજે, એટલે પછી મેં તમને ફોન ન કર્યો.
પણ આ છે ને જોશના, મને ખબર નથી, તો અચાનક અહીં ભેગા થઈ ગયા બરાબર. બાકી તને એમ થાય ને કે અમે કઈ પ્લાનિંગ કર્યું હતું કા, એવું કઈ હતું ને, તો અચાનક મળી ગયા અમને. ભાઈ એક તે નોટિસ કર્યું કે આ મંડા મેળુમાં ગમે ત્યાં જાવ એક વસ્તુ મળે.
હા બોલો.
હું કિના
ગોલા ઓલા કીના ગોલા રાજર, એ આ બધી એક નામ વાળા બધા તૂત રમાડે.
રાધેશ્યામના. હા,
એટલે ગોલામાં કઈ એવી વેરાયટી હોય નહીં. તમે બાળકોને તો સંભાળીને જ ખવડાવી દો ભાઈ.
તો અત્યારે સબસ્ક્રાઈબર મળી ગયા. તમારે શું છે? મીત ને કિરદાર છે. મેડમ મજા આવી? કઈ લીધું કે નહીં? તો કે હજી આગળ જ આવ્યા એમ ને? વાહ ભાઈ વાહ. આ એક જ આની પેલા આવ્યો હતો કે અચાનક આવ્યો? આવ્યો તો એમ ને? તમારા મિતભાઈ ફોટો પડ્યો હતો ને, તમારા મિતભાઈ આવ્યા હતા. હાલો હાલો, મજા આવી ગઈ ને રખડીને? ભાઈ એક વસ્તુ બરાબર તમે સારું છું કે આપણે ઘેર ને આપણે બે સાથે છે ને, તમારી સાથે ભારતિક મારી સાથે જોશના ન થાય, બાકી આવી હોત તો આપણે છે ને પૂરું ન થવા દે. શું કહું આ બધું જોઈને
હા, લઈ તો દેવું પડે ને, કારણ કે મેન આપણી ચેનલના ઓનર તો એ જ છે, એટલે આપણાથી ના પાડાય જ નહીં ભાઈ.
ગૂગલ એડ્સના ડોલર તો એ બેને જ જમા થાય કા?
હા ઓ ભાઈ,
પણ છે ને ભાઈ આ વર્ષે આ અત્યારે ન થઈ, આના પછીના સોમવારે કદાચ સ્કેચ જોઈએ કે ટાઈમ મળે ને તો અમારે આવવું એ.
આવશે તો ખરી જી, મૂકશે તો નહીં.
હા, એટલે અટાણે તો છે ને અમે ખાલી એમને અમારે કંઈ લેવું નથી, કેમ કે એ જ્યારે આવશે ને ત્યારે લેવા લેહે લેહે ને લેહે જ. આખા મેળામાં અમે રેખડા, પણ આના જેવું નેચરલ વસ્તુ કોઈ નહીં. હું કહું
મજા મજા. ગરમી ચડી ગઈ ને તો ગરમી ઉતરી જાય. હું ને રામભાઈ તો હવે એક જ જગ્યા પી ગયો આ તો.
બીજો કહી દઉં કે હવે પણ આના જેવું કોઈને શુદ્ધ વસ્તુ એ કોઈ ન મળે ભાઈ. પેલા ગાડી છે ને ભાઈ ફરતી જોઈને મને મારો નક્ષ યાદ આવી ગયો બરાબર, કેમ કે મારો નક્ષ હોય ને તો એમાં બે ગમે ત્યાં લઈ જાવ ને ગાડીમાં એને બેહવું છે ને બેહવું છે. શું કે બરાબર, છોકરા ભેગા હોય તો મજા જ આવે.
આ વિડીયો હવે તારા નક્ષ જોહે ને એટલે કે તું જો આવતો સોમવાર તારે કમ્પલસરી તારે જોશનાને નક્ષને લઈને આવવા પડશે, ફાઇનલ છે.
હા, પણ હજી એક ફાયદો છે કે મારો નક્ષ સમજવા નથી કોને એટલે વાંધો નહીં, બાકી ભેગો આવે તો ઘડી કે એમ કે આમાં બેહું બેહું.
તકલીફ તો મારે પતા, મારી છોકરી જોઈએ કે પપ્પા તમે લઈ કેમ ન તારા નહોતું કરવાની જરૂર, મારા કલેજા.
હજી બે સોમવાર બાકી ના,
હા, કંઈક કરશો હજી કંઈક એમ.
હજી બે સોમવાર બાકી છે. બે સોમવારમાં તો અમે ઘર ખાટલો ને આખે લઈને આવી પૂકી જાવ.
આવી ગયો ભાવેશભાઈ, જો શું ખેલ કરે હવે.
આ લઈ લેવું ઢીંગલા,
લઈ લો લઈ લો, એકાદ તો લેતા જાવ ઘેરે.
આ નક્ષ હાટું બે લઈ લો આમાં.
હા, નક્ષ આટો એક લેતા જાવ રમવા માટે.
નક્ષ હાટું નહીં, નક્ષની મમ્મી હાટું.
હા બોલ, હું કેવું હવે આને મારે
આમ જો જોશને કેટલા ટેડી બિયર છે જોશને મેરે છે કે નથી?
નહીં નહીં નહીં, હા જબરા છે હો ભાઈ, જબરા.
છે ને એ તો મોટો બધી છે, આ તો નાના નાના છોકરા હાટું લઈએ તો સારું લાગે.
આ નજારો જો ભાઈ, મેળો આખો અહીંથી કવર થાય. જો કેટલી પબ્લિક છે અત્યારે. એટલે અત્યારે ને આજ લગભગ બીજો સોમવાર આ વખતે હતો ને તો પબ્લિક એટલી વાત જાવ ને, એટલે આ વખતે પણ પબ્લિક મેળાની અંદર આવી છે ને હજી બે સોમવાર બાકી છે. તમે બધા પણ ના આવ્યા હોય ને તો જરૂર જરૂર આવજો પીઠળમાં. આવીને ભાઈ ફૂલ મોજ ને ફૂલ ધમાલ આવે છે અને ઝાઝા લોકો અત્યારે છે ને એ લોકો મેળોની મોજ માણવા આવ્યા છે. આમાં કઈ તમારે ઘેર બેર આવું શોપિંગ કરવા નથી જવાના? બધી ફૂલ બૂલ ને મસ્ત મસ્ત ના છે તો
કઈ શોપિંગ કરવાનું જ નથી, કેમ કે આપણે શોપિંગ અગાઉ કરી જ લીધી હતી.
તો વાંધો, ઘેરથી કઈ ખાસ કીધું નથી ને કે ભાઈ આવું ને આવું, મમ્મીએ કે આવું ને આવું લેતા આવજો?
ના, એવું કઈ બોલ્યા જ નથી મારા મમ્મી કે ખાલી ફરી આવો અને તમારે જ્યાં બેસવું હોય ત્યાં બેસી આવો, પછી જમવું એ નાસ્તા પાણી કરવું એ બધું કરીને આવતા રહેજો, કઈ લેવાનું નહીં.
એમાં એવું હોય કે ભાઈ છોકરીઓને ખાસ છે ને, છોકરીઓ તો કેમ કે જ્યાં જાય ને શોપિંગ કરવા વાહેર પડી જાય પછી, કેમ કે એને કંઈક દેખાય એટલે એને નવું નવું લેવું જ પડે.
લેવું જ પડે.
અને જોશના પણ અહીં જ્યારે આના પછીના ઓલામાં આવી છે ને તો એ તો મૂકવાની જ હતી. મારે લગભગ પેલા આમ ક્યાંય જવાનું ને તેમ કે ભાઈ પાકીટ લાવો, પૈસા તો પેલા આપી દો, બરાબર?
પાકીટ તો પેલા જ ખાલી કરવાનું.
પાકીટ તો પેલા જ ખાલી કરાવે, પણ હજી વાર છે એટલે બને ને તો એને લઈ આવવાની જ નથી. પણ મને એમ છે કે એ વાહેર તો પડવાની જ છે, આવ્યા ખાલી કરાવવાની છે અને શોપિંગ એને કંઈ કરી જ દેવાની રહે.
એ તો આવ્યા વગર રહેશે જ નહીં, કેમ કે તમારે પાકીટ તો ખાલી જ કરવાનું. હા, કરવી જ પડે.
શું કરો ભાઈ?
ધાબરા વૈશે હોના બે.
હોના બે આવી જા હે?
હા, પછી કહેતા નહીં કે અમે પીઠળ માના મેડમ આવ્યા હતા ને ધાબરા લીધા વિના રહી ગયા અમે.
તો કઈક સસ્તા નહીં થાય?
એકદમ મુલાયમ છે, આમાં ટાઈટ તો લાગે જ નહીં જરાય.
હા, હવે કોકને રેકડીએ ડાયરેક્ટ બેસી જાય ને હોના બે વેચવા માંડી જાય ને. હોના બે છે ને. હા ભાઈ, કેટલાના છે? કેટલા? 200 નો એક. હા, તમે કોકની નુકસાની કરાવીશો બે. કઈ સેલા સોમવારે. તો ફેમિલી જો આ સબસ્ક્રાઈબર હમણાં ક્યાંથી આવ્યા ભાઈ તમે?
અમે સૌની
સૌની રે. ફૂલ મોજ કરી કે નહીં મેળામાં?
મજા આવી ગયો.
હવે કઈ લેવાનું બાકી છે કે ઘેરથી મગાવી લેતા જઈજો?
કઈ લેવાનું થતું નથી હવે, રખડવાનું, મજા મજા કરવાની.
ખાલી રખડવાનું જ છે? હા, એ મારીથી મજા મજા જ કરવા, બીજું મેળામાં મજા મજા જ કરવાની હોય કા?
હા હો.
ભાઈ ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરીને હવે મેળા કરીને હવે ઘેર જવાનો સમય થઈ ગયો, કેમ કે પછી બહુ મોડા જાવ તો ઘેર પછી ધોલાઈ કરી નાખે. હે ભરતભાઈ?
તારી અમારી નહીં.
ટાઈમે ભૂગું
આજ તો અમારે તારે ઘેર ખાવા આવવાનું છે, બધાને તારે ઘેર જમવા આવવાનું છે. શું કરશું?
અટાણથી કહી દઉં
કહી દે, કહી દે, કહી દે, કહી દે, કહી દે, જલ્દી કહી દે, મોડું ન કરતા.
હે હમણાં ભાઈ આ બ્લોગ નો કટકો મારીને હમણાં તમારે બેન શું ખાવું એ પ્રમાણે ઘેર કહી દઉં.
આજ મોડું કરવાનું જ નથી થતું.
પંજાબી.
હા, પંજાબી ની અમે સાદું ખવડાવી પણ ખાઈ લેવું.
તો વાંધો ભાઈ, પંજાબી મને નથી ખવડાવતા, તમને બેને ક્યાંથી પંજાબી ખબર?
એટલે એ તો ફાઇનલ થઈ ગયું ફેમિલી કે આનું એને ઘરમાં હાલતું નથી, ખબર છે? દૂધિયાના શાકમાં લોકો થાય.
એ તો બધા તમને બધાને ખબર જ છે ઘેર તમારો હાલે.
આ મહારાજ જો, આ જો, આ
પંજાબી એકલા એકલા નો ખાઈ લે,
તમારે
મહારાજને
પંજાબી એકલા એકલા નો,
પંજાબી ખાવું?
પણ પંજાબી ખવડાવી ગયું.
પંજાબી એકલા એકલા નો ખાઈ લે, કોઈ બ્રાહ્મણો ખવડાવી જો.
કઈ વાંધો નહીં, અમે ખાવું ને તો ખવડાવી દે હું ફાઇનલ. બસ પંજાબી હમણાં ખાવાનું છે નહીં ભાઈ, એ કઈ થાય ને એ જોયું જાય. હું ઘરે પહોંચી ગયો તો મેડમ તો ફાઇલ બેલ હાથમાં લઈ લીધી એમ ભાઈ, તમે દવા ખાવાનો સમય થઈ ગયો. ઓ જોશના, પણ મેળામાં મજા આવી.
મન ન લઈ જાય વાતો હું
જોશના તો આવ્યા પછી ખીજાઈ ગઈ કે ભાઈ કે મને ન લઈ જાય ને કે તમે બધા આવીને મને વિડીયાની જે આપણે બ્લોગની ક્લિપ ઉતારી છે ને બધી જોશનાને બતાવતો હતો. એ કે આવી મજા કરી. પણ આમ જો આપણે છે ને હવે બે સોમવાર રહ્યા ને તો આપણે જાઉં બીજા બીજા આવી સોમવારે કા
મન ન થવું
તો કીના ભેગું છું? એકલી જાય?
મારે હવે જાવું છે તો હું જઈ આવું.
એકલી હે?
મારે હવે તમારે બ્લોગમાં નથી આવું.
બસ પૂરું. જોશના લઈને જો જોશના તો રહે ગઈ બોલો. પણ કાંઈ વાંધો નહીં, મેડમને દવા પીવાનો સમય થઈ ગયો છે. જો આટલા બધી ભાઈ આ ટીકડા બીકડા ના બધી છે, આ બધી પીવા માંડો કાં હવે? ખર્ચો કર્યો તો પીવો તો પડશે ને, સારું બાકી થોડુંક થાય કાં?
ખર્ચો તો હજી થાય.
હાચી વાત છે. જોશના એમઆરઆઈ ને એવું બધું કરવાનું કીધું છે અને મજા નથી, કળીનો બહુ દુખાવો થાય છે, એમાં એની આ દવા છે બરાબર. એના માટે અમે દવાખાને ગયા તો પછી બ્લોગ શૂટ નથી કર્યો, કેમ કે પછી એ બહુ સારું ન લાગે દવાખાને જઈને એવું બધું શૂટ કરી થોડું ઘણું હોય તો જો કે ડેઈલી લાઈફમાં રૂટીન હોય એટલે લેતા તો આ વખતે નથી કર્યું બરાબર. એટલે અત્યારે તમને કહી દઉં. બાકી હાલો ટાટા બાય બાય કાં જોશ ને બધાને.
ટાટા બાય બાય, જય દ્વારકાધીશ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.